સયાજીગંજ પોલીસે ખોવાઈ ગયેલ કે પડી ગયેલા મોબાઈલ ફોન તપાસ દરમિયાન મેળવી મોબાઈલ ફોન ધારકોને તેરા તુજકો અર્પણ અંતર્ગત મોબાઈલ ફોન સયાજીગંજ પોલીસ દ્વારા પરત કરવામાં આવ્યા હતા. વડોદરા શહેરના હાડસમા એવું સયાજીગંજ પોલીસ મથક વિસ્તારના railway station, S T depot, M S university, Kamati Baug આવેલા છે, જ્યાં આવતા કેટલાક લોકોના મોબાઈલ ફોન પડી ગયેલા હોય કે પછી ખોવાઈ ગયેલાની સયાજીગંજ પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં આવતી હોય છે અથવા તો ભીડભાડનો લાભ લઈ છળકપટથી મોબાઈલ ફોન મેળવેલ તેઓની વિરુદ્ધ કાર્યવાહી કરી તેઓની પાસેથી મોબાઈલ ફોન મેળવવામાં સયાજીગંજ પોલીસને સફળતા પ્રાપ્ત થઈ હતી. સયાજીગંજ પોલીસે અંદાજિત છ લાખની ઉપરાંતના મોબાઈલ ફોન કબજે કર્યા હતા. પોલીસે વડોદરા શહેર પોલીસ વિભાગની તેરા તુજકો અર્પણ અંતર્ગત મોબાઈલ ફોન ગુમાવનાર મોબાઈલ ફોન ધારકોને તેઓના મોબાઈલ ફોન ડીસીપી ઝોન એકના ડીસીપી જુલી કોઠિયા, એસીપી એ ડિવિઝનના ડીજે ચાવડાની ઉપસ્થિતિમાં પરત કરવામાં આવ્યા હતા. જ્યાં મોબાઈલ ફોન પરત મેળવનાર મોબાઈલ ફોન ધારકોએ સયાજીગંજ પોલીસની કામગીરીને બિરદાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ સયાજીગંજ પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અંતર્ગત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની ઉપસ્થિતિમાં સાહીઠ ઉપરાંત મોબાઈલ ફોન પરત કરવામાં આવ્યા હતા.
સયાજીગંજ પોલીસ સ્ટેશનના આંગણે મહેરબાન સીપી સાહેબની સૂચનાથી એક સ્પેશિયલ સ્ક્વોડ બનાવવામાં આવેલો, કારણ કે સયાજીગંજ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર રેલવે સ્ટેશન, બસ સ્ટેશન અને યુનિવર્સિટી આવેલા હોય તો લોકોના વારંવાર મોબાઈલ ખોવાઈ જવાના, પડી જવાની ઘટનાઓ બનતી હોય, તો આ સ્કોડે પોતાની ખૂબ જ મહેનત લઈ અને કામગીરી કરેલ છે અને આજરોજ પિસ્તાલીસ જેટલા મોબાઈલ લોકોને સુપરત કરેલ છે. આ અગાઉ પણ ત્રણ વખત આ વર્ષની અંદર લોકોના ખોવાયેલા, પડી ગયેલા મોબાઈલો છે એ સુપ્રત કરેલ છે. તો સયાજીગંજ પોલીસ સ્ટેશનની પોલીસને હું ખૂબ ખૂબ બિરદાવું છું.
મારું બી ઓલમોસ્ટ ગર્લ્સ હોસ્ટેલ પાસેથી જ મિસિંગ થયો હતો ફોન. તો ઘણો ડેટા છે, અમારા ડેઝર્ટેશનના ડેટા હોય, પ્રેક્ટિકલ એક્ઝામ્સના ડેટા હોય, તો ઘણું બધું ફોનમાં જ રાખેલું હોય. સો મિસિંગ હતું તો બહુ તકલીફમાં હતા. બે મહિના જે મારા હતા એ બી ટફ હતા, બટ લકીલી મારો ફોન મળી ગયો, thanks to the police station, કે એમણે બહુ સારું એવું કામ કર્યું અને ઘણા લોકોના મારી સાથે ફોન પરત કર્યા છે.
કેટલા સમય પહેલા તમારો મોબાઈલ ખોવાયો?
મારો એક્ઝેક્ટ પંદર જાન્યુઆરીએ ફોન મિસિંગ થયો હતો ગર્લ્સ હોસ્ટેલ પાસેથી. એકચ્યુઅલી પાર્કિંગમાં જ હતી મારી સ્કૂટી અને બાય મિસ્ટેક મારી સ્કૂટી પાસે મારો ફોન રહી ગયો છે અને જેવું મને આમ થયું કે ભાઈ, મારો ફોન મિસિંગ છે અને હું રિટર્ન આવું ને ચેક કરું ત્યાં સુધી મારો ફોન જતો રહ્યો હતો. એમએસ યુનિવર્સિટી અહીંયા છે. સો અપીલ મારી એવી જ છે કે પ્લીઝ તમે તમારા ઇન્સ્ટ્રુમેન્ટ્સનું ધ્યાન રાખો and be careful. It's okay in case રિક્ષા ના મળે, ટ્રેન મિસ થઈ જાય, બસ મિસ થઈ જાય, બટ પ્લીઝ તમારા ઇન્સ્ટ્રુમેન્ટ્સનું, લાઈક આ તો ઠીક છે કે ફોન છે, લેપટોપ કે એવું કંઈ મિસિંગ થઈ જાય તો વધારે પ્રોબ્લેમ થવાનો છે.